કાલના આયા એ હારીમાં ને હજી ઘેર નહીં ગયા, આજે ઘેર જવાનું હોય એટલે આપણે ખેતરમાં આવ્યા શકભાજી લેવા માટે. ને હયાન અમારે રિહાઈ ગયો અત્યારથી કે મને તાપ લાગે ને હેડવું નહીં ને બાઈક વાઈક પાર્કિંગ કરી દીધું હોય ને કપાવા આવ્યા. જવાનું આપણે તે પેલો બોર દેખાય ને એકન જવાનું આપણે શકભાજી લેવા માટે. લેણા ભાઈ આવે લે ઊભો થા.
કૂતરા રોટલા નાખવાના.
લે હે પેલો કૂતરો હોય ભાઈ મસ્ત ને હેડ તેરાય નહીં.
જો હે પાસે.
લે હું તને પાછો લઈ પાછો જો. અલે બાઈક ઉપર નહીં જવાનું આપણે તો. તાર નહીં આપવું ને માંગાર આપવું કે નહીં આપવું છે? લે રા બીકમ બાઈક ના જાય યાર, ચમ હમત તો નહીં તું. જો તા અમ્મી તો હેડી હેડ. હા હુવા લે હેડ. હું તેરી લો બાઈક વાઈક આવે એવું જ નહોતું, બધું પાણી ભરાઈ ગયું રસ્તામાં જ. આટલો પાણી ભરાઈ ગયું તે ઠેઠ બાઈક ઠેઠ શેઢા મૂકીને આવ્યા હોમાં રોડ ઉપર ને કદી હેડીને આવ્યા અડધો કિલોમીટર. નહીં ભયા એમ સીધો સીધો જા ભયા. આપણે ઓયડી આવી ગયા ને બાજુમાં બોયડી. બોર બોર ખાવા તા બોર બોર ખાવા બતાય ના હોય આમ સોની મની આગળ જા. જો તો અમ્મી કરો આગળ. તો આપણે હરી ઉરી સમજતા હતા પણ આપણે તો પેલી ઓયડીએ જવાનું સાપરે કૂવો હો નીકળ. અડદ ને કપા બહુ આયા હો બાજુ ને અડદ તો પાચીએ જે ગયા. અડદ અડદ પાચી છે બધા અડદ. બેનું ગારા જેવું હ. હું વાટી હું બોલાવો બે તામી કૂતરું કૂતરો બોલાવો. હે આવ્યું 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 ભાઈ આવ્યું આવ્યું હે આવ્યું. તાર દાદીની કઈ કૂતરો આવી ગયો બે. જો પાડેલો આવતા દાદી વણે કૂતરો.
રોજ આવી રોજ લાવવું પડે એમાં.
ન એ તો ભેંસો હવે લાવતા નહીં છે તો ચોમાસામાં.
શિયાળામાં લાવવાનું, ચોમાસામાં નહીં. ઉપર દૂધ વક કરવાનું.
હું વક કરવાનું?
સાપડું.
એટલે શિયાળામાં જ ખાલી બોધવાનું એમ? સાપરા અંદર જઈને કરે કોઈ નહીં સાપરા અંદર તો જો.
આ કૂવો બતાવે.
જો પેલા કૂતરા બાજી લેટ ભાઈ ત્યાં કૂવો જોવા લઈ જાઉં. હે ચેવો ભાઈ આ કૂવો?
આ ડોલ ડોલથી જો કૂવો ભરાઈ ગયો દેખ્યા. ચોમાસામાં એટલે બહુ ઉપર આવે, પછી ઉનાળામાં નીચે જતો રહે. એટલે વરસાદ બંધ થઈ જાય ને એટલે એને આટલા આવી જશે.
આખો ભરાઈ જાય એમ?
હા, પણ આખો આખો પાણી લે ને એવું. જો અંદર દેડકું એ હા દેખો.
હું અંદર ડેટકું.
નીકુ.
દીકુ.
મેં તો જોયું, એ રહ્યું, જો ને પેલું રહ્યું.
આ પાણી સારું પણ મીઠું જ છે.
પપ્પા, એનો તો હાથ તો ખાઈ જાય.
હું ખાઈ જાય?
હાફ તો દીકુ ખાઈ જાય હાફ.
હાફ ડેટકો ખાઈ જાય?
ઉવ્વા.
હા, મને તો ખબર નથી લેતા તે કીધું.
દીકુ લઈ જાવ.
ચોકન લઈ જાય?
દીકુ પકુ.
ના પકડાય ડેટકું. ના લેવાનો શાકભાજી જો વેણો વેણો.
હા, એનો ઉપર ચડાવ દૂધી લાવા.
એ દૂધી લેવા જા તો બુદ્ધિ આવે તારે.
દૂધી લેતો આય.
પણ અંદર આવી તો હા દૂધી. એ રહી જો, એ રહી બે.
દેખો દેખો, એક દો દો હી. હા.
તોડ દે રે દૂધી.
બરાબર, હું જોઈ લઉં. ઉપર ચડ.
એ પપ્પા પીવે એ મમ્મી.
હું પકાતી જ નહીં પણ હું તો મેચી હોય.
એ મમ્મી, તું લેતી જાજે.
હા.
હો.
તમે માં ઉપર આવો.
આ બહુ કોળી, આ ના તોડાય.
એ પપ્પા, આઈ નાનું.
પેલું ઉપર ઉપર.
એ તો નેની હે, નેન ચકડી જ છે દૂધી ભાઈ, આ તો ના તોડાય. ચેવડી નેની હે જો.
નાનું આ દેવી.
તા જેવી હે?
ઉવ્વા. એ પપ્પા, મને ઊંધો કરજો.
શું કરવા?
ઇના દૂધી બતાવું.
હા, દૂધી તો અમે જોઈ.
હા તો શી ભયા.
એટલે ચડાય.
ભયા પબડ, એ આ મકાને જાણો, આ મકાને જાણો, વચ્ચે વચ્ચે પત્રો ને લેવાનું હો. પછી થઈ જાય.
જાય.
પગ ખરે.
પગ મેલી કા મેલ પગ.
એટલે ઉપર ચડી જાવ, ચડી જા, ખાટલામાં ચડી હતા, ચડી જા. લે.
ચડી ગયો લે, હોગી લે.
મોટી રહી.
મોટી હોય ને રે તોડવાની.
એ એમને નહીં હટતો નહીં ને.
બતાય પેલા અધ્ધર કરવાની દૂધી.
આઈ.
ચો હા, પેલા અધ્ધર કર, અધ્ધર તો કર, બતાય તો ખરા ચીવડી. હા.
આ.
હા, એ રે તોડ.
તો લે.
એ રે દૂધી તોડ દે.
હા હા, તો મોટી નહીં.
નહીં તૂટતી ભયા?
ના.
દાંતેડું આલી ના કાપો ના કા વેલો તોડ દે. હા, દાંતેડું હોગી લાય ચોકથી. તો ગાઈસ, હયાનને ચડાવી દીધો ઉપર દૂધી ઉતારવા. ચકા અમે ચડીએ ને તો પતરું ભોય પડે એવું હોય, એટલે એનો વજન ચાલે.
પણ હા, તો ચૂંટી નહીં કહેવાય તો દાંતેડો નહીં.
દાંતેડું નહીં?
ના.
ભયા.
હા.
શું કરશો હવે તમે? તોડી એકતા તો હો નહીં દૂધી. આ પતરાનું હાલ ધારી કાપી દે.
કઈ?
આ પેલી પડી જો પતરાની ધારી. નહીં ભયા?
ઓવો મોટું ઇંચી કાપી લઈ ભર દે.
હા, એનાથી ફટ લઈને કાપી દેજે.
મમ્મી.
બે બે જણ ઉપર ચડી ગયો.
તું આટલે પપ્પાના ખાલી આટલે.
તોડી? લાય તામી જોડે ઉભા, તામી હાલ ને ભયા તોડીને.
આટલે ઊભો થા, લાવ.
એટલે તું દૂધી મનાલ.
મમ્મી.
લાય.
તને નતું આવવાનું.
તો તાન તું એકલો પાળત કોઈ કાપી તો એકતા નતા તમે.
વેલો તોડી નાખાય તો.
તો ગાઈસ, દૂધી
ક્યાં આવું લાગે?
બીજી લાવું.
લાય લોબા તે ફેંક.
મમ્મી.
ગાઈસ, આ હા દૂધી પણ દૂધી જ છે, પણ લાગે કાકડી જેવી. દેશી દૂધી અને અલગ જ બિયારણ કોઈ.
ઉતારી દીધી, ચાર દૂધી ઉતારી.
ત્યારે હજી નેની નેની હતી, પણ ઉતારી નહીં, નેની ના તોડાય. આ મોટી લાગે પણ અંદરથી કૂણી હોય. હજી આપણે વેણવાનો એ તુરિયો.
લેડા ભયા, તુરિયો વેણવા.
હેડો.
થેલી ને ચકડી હ.
મને તો પગ દુખાઈ ગયો.
ચાર દૂધીમાં.
ચાર દૂધી તો 4 કિલો ખાઓ.
તારા હાના પગ દુખાય કરીએ તરિયા હેડ.
ના, પૈસા પપ્પા તો બતાવે.
નાસ્તો કરી લીધો ભાઈ કૂતરો તો. યુવાનો નાસ્તો થઈ ગયો.
મોય પડે.
આપણે હવે નાસ્તો કરીને આવ્યા હતા ખેતરમાં. દૂધી વેણ લીધી. હવે થોડું ચોળી ચોળી, હા, ચોળી ને તુરિયો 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 ને એ બધું વેણી લઈએ, પછી આપણે લઈ જવાનું મેહોણા.
મોટું બધું મોટું બધું. મને મારું દીકુ.
આ એને પેલો સેવનો પટ્ટો પતંગ બનાવી
પતંગ બનાવી દીધો ભયા વેલનો. એ લે અમ્મી જઈ. તો હવે આપણે આગળના ખેતરમાં જઈએ. અહીંથી દૂધી વેણ લીધી, આગળ તુરિયો અને ચોળી એવું બધું આગળ વાયું હોય, તો આપણે એકાંથી વેણીને પછી ઘેર જઈએ. હા, લઈ આવતો રહે, તેલ લઉં ભયા.
મને તો થાક જાય.
થાક લાગે તો કરવા આવે છે તમે તાન. ચલ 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 ચલ, ચલો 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 ચલો, લે એટલે ચીબરા દોડ જલ્દી. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ બીજા ખેતરમાં ને કપામાં બધું વેણીને જ મેલ્યું.
ના ચોળી દેખો
ચોળી ને આવું કાકડી એ કહું હાર્યું.
તુરિયો કાકડી લીધી. આ કાકડી,
કાકડી, ચોળી, તુરિયો અમારા સાસુમાં એ બધું વેણીને મૂકી દીધું એડવાન્સમાં.
આ તુરિયો નેનું
અમે પેલા ખેતરમાં વેણવા ગયા તો એવાને એકમ બધું વેણી લીધું.
આ તુરિયો પેલું નેનું દેખો.
ને એનું તુરિયું શું કરવાનું?
આ તો આવું હોય એમ કહું છું.
ચોળી વેણી લીધી ને ચોળીએ
ચોળી વેણી મૂકીએ.
બધું વેણાઈ ગયું ગાઈસ. હવે વેણવાની જરૂર નહીં, હવે સીધું ઘેર જ જવાનું થવાનું.
આ રે તુરિયો, આ નેનું હોય ને એટલે તોડી નહીં જો.
એને એનું કહેવાય રહ્યું
આ નેનું કે કોણું કહેવાય.
કૂણું હોય એમ. ને કપાના કેરીઓ આવી જઈએ.
પપ્પાને કે એ આવી ગઈ.
એ તું શું કરે લે? બુટ્ટા દેશી ગવાર.
ના, ચોપડો ગવાર હારી દેખી.
કાકડી કરતા તો અડધી તો દૂધી લાગે એવી થઈ ગઈ કાકડી ગાઈસ.
પડી પડી.
તો લેડો, બધું વેણાઈ ગયું હવે આપણે શાકભાજી. જે શાકભાજી લેવાનું હતું ને એ બધું વેણાઈ ગયું.
ભૂંગળા લેવાના, ભૂંગળા. ભૂંગળા,
ચોળી, તુરિયો, દૂધી ને પછી કાકડી લીધી હ ને હવે આપણે જશી ઘેર ને ઘેરથી પછી જશી મેહોણા.
ભૂંગળા લેવાના. જો આવી કાકડી ને તો ખાવાની મજા આવે.
એ બધું મૂકી દે અંદર.
કોની છે?
કની તને ખબર હે?
ઓવા.
આપણી હા, આપણે લઈ જવાની ઘેર.
દાદી.
તાર દાદી આવ્યા હતા ને એટલે એવાને વેણી બધું મેલ્યું.
ઓવા.
આપણે તો અકન દૂધી વેણવા જાય ને એટલી ઘરમાં તો
જો ભાઈ, આ શેગો લે, આ તા ખા લે.
શેક ખાઈ લે.
પપ્પા, એ તો આ તો આ.
હા, એ તો ઘેર જઈને તો અમ્મી બનાવી આલશે, ડીશ બનાવી આલશે તો અમ્મી ચેવું ચેવું નાખીને બનાવી આલવાનું.
ધોવાની ભાઈ, ધોયા વગર ના ખવાય. લે, અંદર મરચું નાખવાનું, લેબુ, મીઠું બધું મિક્સ કરીને ખાવાનું.
હા, એટલે તને મજા આવશે એમને.
કહેવાથી મોઢામાં પાણી આવી જાય.
હા,
હા, જોઈને ગોડો થઈ ગયો.
બોલજે.
હું તો કાળો થઈ ગયો.
ગોડો થઈ ગયો?
ભાળીને કાકડી
હું પાણી ગોડો થઈ ગયો?
કાકી.
હા,
કદી જોઈ જ નહીં કે.
કદી કાકડી ખાધી નહીં તે?
ના.
ખાઈ ખાઈને બેઠો હોય જુઠ્ઠા.
બે થાય.
અચ્છા, શું ભરાઈ દીધી એ દેખજો.
એ મૂકી દે અંદર, હેડ હવે બગાડવા નહીં.
હું તો ભાઈ દીધું બધું બધું આયતા ભાઈ દીધું.
તે થેલીમાં નહીં ભરવાની?
આ તુલિયું ભયા ચોકમ ભરાય.
તુરિયું ખવડાવી દે ને ખાઈ જવા.
એ તુલિયું ગયા.
ના અમે.
નાટકડા લે.
આ બાઈક નહીં ચાલુ થાય હવે.
ચમ ચમ નહીં થાય બાઈક?
નહીં થાય, નહીં.
ભાઈ ચાર વાગતા તડકો નહીં લાગતો?
ના.
ના તે ઘેર તો તડકો લાગે એમ કહેતા ભાઈ. ઇવન મમ્મી નીકળ છે ચાર વટાવી ગાઈસ. જો ખાલી હજી એક પોટલો વાટ્યો, એક પોટલો વાટવાનો. જો ખાલી વચ્ચે આ ચારના પોટલા ઉપાડી. ઘણા ટાઈમ પછી ચારનો પોટલો માથે ઉપાડ્યો નહીં.
તમે તાપ લાગે હવે.
એમાં તો આપ લાગે, એમાં કાઠું પડે છે. અમે હયા નથી રહ્યો હેઠતો જ નહીં મારું છે, જોર આવે છે તમારી એટલે તો આપણે બાઈક
એ તો ઘરનું કામ હોય એટલે હોય નહીં રહેતું.
હોય ઘરનું કોઈને નહીં કરવાનું.
ના, એ ટિફિન બનાવવાનું એવું હોય.
શહેરમાં ટિફિન બનાવવાનું, બાઈક ચાર વાટવાની, ભેંસોના ટિફિન કરવાના. તો આપણે બાઈક જોડે આવી ગયા ગાઈસ. હવે જઈએ ઘેર
એ તો પહેલાં પણ
ફટાફટ. તામીન વજન લાગશે આખો જા.
નાખે.
ગાઈસ, આપણે આવી ગયા ઘેર, એટલે હા હરીમ જ છીએ હજી. હવે નીકળીએ ઘર બાજુ. એટલે બિસ્કીટ લાવ્યો પાછો હતો અને સાલે સાહેબ અંબાજી હેડિંગ ગયા હતા ને હજી ઊંઘ્યા. બધું તૈયારી થાય. આપણી થેલી ભરાયા ગાઈસ, અંદર શાકભાજી, કાકડી ને દૂધી ને બધું ભરી ને આપણે લઈ જવાનું બધું મેહોણા. બે દાડા ખાન પાન ચાલી રહી.
બે દાડા તો નહીં ને, અઠવાડિયાનું કોકને આવી દેજે શાક કરવા.
હું અઠવાડિયાનું
આ દૂધી.
દૂધી.
દૂધીમાં કાકડીમાં કોઈ ફરક લાગતો નહીં. દેખો, કમેન્ટ કરજો, અમે દૂધી કઈ અને કાકડી કઈ. કારણ કે સોને મને જવું પડશે.
હા, અમારે તો ભહેલા કહેવું નહીં કે હું ઘેર જવું, નકર અંગાત થઈ જાય. હુઆ.
ગાઈસ, આજ કા આરી તુર્યું તો હું લઈ જતી મહેસાણા, તેમાં આવુંમાં એવા આવે ને તે કડવું નીકળે હોય કે મેઠું. આ જ તુર્યું હતું ને આ જ બિયારણ.
એ જ તુર્યું એક મેહોણા વાયું એટલે કડવું ના, એક મેઠું હોય.
તે કડવું નીકળ્યું. હા, આગળ વિડીયો બતાવે તુર્યું કડવું ઈકણ.
તો ગાઈસ, આપણે આવી જઈએ ઘેર. નવા ઘેર તો કોઈ નહીં, તાળું મારેલું હોય ઘેર તો. તો આપણે હવે ખેતરમાં જઈએ, ચંક બધા ખેતરમાં જતા રહેવું. આપણા ગાઈસ આવી જઈએ ખેતરમાં અને ખેતરમાં આવ્યા છીએ, મોમાના છોકરા આવ્યા. હા, આ જોય દર્શન કરવા માટે ગોગા મહારાજે પેલો રેનો ટાબરિયું જે બાઇક ચલાવે હયાનનું પત્રો ભરવા આવ્યા. પેલી ગાડી લઈ પત્રો ખુલે હતો ને મારા કાકાના ઘરનો, તે પત્રો ભરવા આવ્યા. ને તો ચા મિલી હી, ચા બા મહેમાનને પાઈએ. એ આવ્યું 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 બંકાનો બંકો આ બધે.
બંકાનો બંકો.
તો ગાઈસ, પતરા સા અંદર ભરી દીધો ગાડીમાં. ના ચલો, માલીને બધા આવ્યા પતરા લેવા માટે. તો મમ્મીને હવે બધા અમે ઘેર જઈએ હવે. ચલો, બધાને જમવાનું છે ઘરે પ્રોગ્રામ.